બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને EVMની યાત્રા વિશે જણાવ્યું હતું. હવે વારો છે આરોપોનો. વિપક્ષોએ મૂકેલા એક એક આરોપ અને એની હકીકત અમે તમને જણાવીશું. કેટલીક રાજકીય પાર્ટીઓ આરોપ મૂકે છે કે 1000 મત સુધી ટેસ્ટિંગ થાય છે. જો કે ખરી ગરબડ તો 1 લાખ મત પડી ગયા એ પછી શરૂ થાય છે. અમે તમને પહેલાં જ કહ્યું કે સ્ટ્રોંગ રૂમમાં સીસીટીવી કેમેરા અને સિક્યુરિટી ફોર્સિસના જવાનોની હાજરી હોય છે, એનું રેકોર્ડિંગ પણ કરાય છે. શું એમ છતાં આવી ગરબડ શક્ય છે? વાત 1 લાખ મત પડ્યા બાદ ગરબડના આરોપની છે તો એનું પણ ચેકિંગ કરાયું છે. 1 લાખ મત પછી પણ વોટિંગ મશીન અને વીવીપેટના ડેટાને મેચ કરાય છે. એવો પણ આરોપ મુકાયો છે કે કોઈ ચોક્કસ પાર્ટીને મત આપવા માટે તમે એક વખત બટન દબાવો પણ એ પાર્ટીને 2 મત મળે, એટલે એક કાર્ડ ડબલ થઈ જાય. આવો આરોપ મૂકનારા નેતાઓને પણ ખ્યાલ છે કે એ શક્ય જ નથી, કેમ કે વોટિંગને વીવીપેટની સાથે મેચ કરાય છે. હવે અમે ત્રીજા આરોપ વિશે જણાવીશું. મતદાન થઈ ગયા પછી કોઈ ચોક્કસ પાર્ટીના મત વધારવામાં આવે છે. કેટલાક નેતાઓએ આવો પણ આરોપ મૂક્યો છે. હકીકત એ છે કે મતદાન થઈ ગયા પછી પોલિંગ બૂથનો ઇન્ચાર્જ અધિકારી રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં વોટિંગ મશીનને સીલ કરે છે. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ નોંધી લે છે કે કયા વોટિંગ મશીનમાં કેટલા મત પડ્યા છે. એટલે જ સવાલ છે કે શા માટે EVMને બદનામ કરાય છે? માની લો કે કોઈ એક EVMમાં 1000 મત પડ્યા છે, એટલે નોંધ લેવાશે કે આ આઈડીવાળા મશીનમાં 1000 મત પડ્યા છે. વોટિંગ બાદ તમામ રાજકીય પક્ષોના નેતાઓ વેરીફાઈ કર્યા બાદ જ સાઇન કરે છે. એ લિસ્ટ બધા પ્રતિનિધિઓને મોકલવામાં આવે છે. મતદાનની ક્યારે શરૂઆત કરવામાં આવી અને ક્યારે મતદાન પૂરું થયું એ ચોક્કસ સમયની નોંધ કરવામાં આવે છે. છેડછાડ કરવાની કોઈ કોશિશ કરે તો ટાઈમના આધારે ખબર પડી જાય. તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઓકે કરે એ પછી જ વોટિંગ મશીન સીલ થાય છે. રાજકીય પ્રતિનિધિઓ, પાર્ટીઓના પ્રતિનિધિઓને એક યુનિક પરચી આપવામાં આવે છે. બીજી પરચી અધિકારી પોતાની પાસે રાખે છે. બંને પાર્ટીઓના કોડ એકસાથે મળે ત્યારે જ મશીન ખુલે. હવે સીધા મતગણતરીના દિવસની વાત કરીએ. બધાના હૃદયના ધબકારા વધી જતા હોય છે. કોઈ ચૂક ન થાય એટલા માટે રાજકીય પક્ષો પણ પોતાના પ્રતિનિધિઓને મતગણતરીના સ્થળે મોકલે છે. તેમની હાજરીમાં જ સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવે છે. અધિકારીઓ અને નેતાઓના પ્રતિનિધિઓ હા પાડે પછી જ મશીન ખોલવામાં આવે છે. મશીન ઓપન થઈ ગયા પછી મતગણતરી શરૂ થાય છે. પ્રિસાઇડિંગ ઓફિસર રિઝલ્ટ્સ બતાવે છે. રિઝલ્ટ્સને રેન્ડમલી વીવીપેટની સાથે મેચ કરાય છે. જો EVMમાં બીજેપીને 100 મત મળ્યા હોય અને કોંગ્રેસને 90 મત મળ્યા હોય તો વીવીપેટમાં પણ એટલા જ મત બતાવવા જોઈએ. આખરે તમારી સમક્ષ રિઝલ્ટ જાહેર કરાય છે અને જનતાએ કોની ગેરંટીમાં વિશ્વાસ મૂક્યો એની ખબર પડી જાય છે.
જનતા સમક્ષ કહેવા માટે કોઈ મુદ્દા હોતા નથી ત્યારે ખોટા આરોપો મૂકવાની એક પરંપરા ચાલી રહી છે. EVMને ખૂબ બદનામ કરાયું છે, એટલે ચૂંટણી પંચને પણ લાગ્યું કે નિર્દોષ EVMને બદનામ કરનારાઓને જવાબ આપવો જ જોઈએ. ચૂંટણી પંચે જાહેર પડકાર ફેંક્યો. આરોપ મૂકનારા નેતાઓને બોલાવ્યા કે આવો અને પુરવાર કરો કે EVM hack કરી શકાય છે. કોઈ પણ પાર્ટી નહોતી ગઈ. બે પાર્ટીના લોકો ત્યાં પહોંચ્યા હતા. ચૂંટણી પંચના અધિકારીઓએ તેમને પૂછ્યું કે તમે કેમ આવ્યા? આ લોકોએ કહ્યું કે અમે તો અમસ્તા જ આવ્યા છીએ. આ જ વાત ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટમાં પોતાની એફિડેવિટમાં કહી છે. EVMને બિચારો ગણીને નેતાઓ આરોપો મૂકતા જ રહ્યા, પણ આખરે જીત તો EVMની જ થઈ છે. 2001માં મદ્રાસ હાઈકોર્ટમાં EVM વિરુદ્ધ અરજી કરાઈ હતી. તમિલનાડુની વિધાનસભાની ચૂંટણીમાં EVMના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની માંગણી થઈ હતી. અદાલતે કહ્યું કે આ અરજી ખોટી છે. અદાલતે ચૂંટણી પ્રક્રિયામાં કેટલી મોટી સંખ્યામાં કાગળનો ઉપયોગ થાય છે એનું કારણ આપ્યું. 2004માં કર્ણાટક હાઈકોર્ટમાં પણ EVMનો મામલો લઈ જવાયો. ફરિયાદમાં કહેવામાં આવ્યું કે EVMમાં તો છેડછાડ કરી શકાય છે. અદાલતે કહ્યું કે તમે છેડછાડની વાત કરો છો, EVM તો દેશનું ગૌરવ છે. EVM એ ખૂબ લાંબી લડાઈ લડવી પડી છે. આ બે હાઈકોર્ટની જ વાત નથી. રાજસ્થાન, ગુજરાત, બોમ્બે, મધ્યપ્રદેશ અને દિલ્હીની અદાલતોમાં પણ EVMએ પોતાની નિર્દોષતા પુરવાર કરવી પડી છે. 2013થી 2023 દરમિયાન સુપ્રીમ કોર્ટે 9 કેસમાં EVMની તરફેણમાં ચુકાદા આપ્યા છે. દરેક કેસ બાદ EVM મજબૂતીથી બહાર આવ્યું છે. હવે સુપ્રીમ કોર્ટના વધુ એક ચુકાદાની વાત કરીએ. સુપ્રીમ કોર્ટે નવા ચુકાદામાં EVMમાં ગરબડનો આરોપ મૂકતી અરજીઓ પર સુનાવણી કરવાની ચોખ્ખી ના પાડી દીધી. અદાલતે સ્પષ્ટ કહ્યું કે અમારે કેટલી અરજીઓ પર સુનાવણી કરવાની? અમે થોડા સમય પહેલાં જ તો VVPAT વિશેની એક અરજી પર સુનાવણી કરી હતી. અમે ધારણાઓને સાચી ના માની શકીએ. દરેક રીતના સારા નરસા પાસા હોય છે. સોરી, અમે આ અરજી સુનાવણી નહીં જ કરીએ. હવે પીએમ મોદીએ EVMના વિરોધ વિશે શું કહ્યું એ પણ તમે જરા સાંભળો.
One third, one third, one third Modi को गाली, 1/3 EVM को गाली और 1/3 इलेक्शन कमीशन को गाली, क्योंकि उनको पता है कि देश की जनता उनको आशीर्वाद देने के लिए तैयार नहीं है। और इसलिए जैसे कोई खिलाड़ी आउट हो जाता है तो एम्पायर को गाली देने की कोशिश करता है, वैसे ही इन्होंने अब इलेक्शन कमीशन को गाली देना शुरू किया है।
પીએમ મોદીએ જણાવ્યું કે કેવી રીતે વિરોધ પક્ષના નેતાઓ EVMને ટાર્ગેટ કરે છે. સવાલ એ છે કે વોટિંગ મશીને કેટલી વખત અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડશે? EVMે માનહાનિનો દાવો કરવો જોઈએ. અમારો કહેવાનો અર્થ છે કે EVM વતી ચૂંટણી પંચે આવો દાવો કરવો જોઈએ, તો જ નેતાઓ ખોટા આરોપો મૂકતા અટકશે. અમે તમને EVMની યાત્રા અને અદાલતોમાં એની જીતની વાત કરી. હવે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ અમે EVMની ઇનસાઇડ સ્ટોરી કહીશું, ટેકનિકલ ભાષા પણ સમજાવીશું. આ મુદ્દો તમારે જાણવો જરૂરી છે, કેમ કે નિર્દોષને સાથ આપવો જરૂરી છે. વાત દેશની પ્રતિષ્ઠાની પણ છે.